મિત્રો, અત્યારે હું રૂપાબેનને ત્યાં આવ્યો છું. આપણું જે ગૌકાષ્ઠ ભસ્મનું જે હેર ઓઇલ છે, જે વર્લ્ડની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે, એ એમને શું પ્રોબ્લેમ હતો અને એ તેલ લગાવ્યા પછી એમને શું પરિણામ મળ્યું, રિઝલ્ટ મળ્યું, એમના મોઢેથી જાણીએ. રૂપાબેન, પહેલાં તમને શું પ્રોબ્લેમ હતો માથાનો, વાળનો, એ કહો જરા.
મને કોઈ પણ શેમ્પુ યુઝ કરું તો મારા માથાના વાળ જ એટલા ખરતા હતા કે મને પોતાને એવું થતું હતું કે આટલા બધા વાળ ખરે છે, હું એના માટે શું દવા કરું? પછી મને તમારી આ દવા મળી, ઓનલાઈન જોયું મેં તમારા વિડીયો, પછી મેં આ તમારા ત્યાંથી આ હા.
મંગાવ્યું. હા, અને અઠવાડિયામાં કેટલી વાર નાખ્યું તમે?
મેં ખાલી બે જ વાર નાખી છે.
અઠવાડિયામાં બે વાર.
હા.
અત્યારે એટલે તેલ મંગાવ્યા પછી અત્યાર સુધી બે વાર જ નાખ્યું છે.
બે જ વાર.
બે જ વાર તેલ નાખ્યું છે.
બે જ વાર.
હવે બે જ વાર તેલ તમે નાખ્યું છે તો એમાં તમને શું ફાયદો થયો એ દર્શકોને કહો.
અત્યારે ઘણું બધું સારું છે. મારા હેરફોલ ઓછા થઈ ગયા છે અને વાળ પણ સિલ્કી ને મુલાયમ થઈ ગયા છે.
મુલાયમ થઈ ગયા છે અને વાળ પણ તમારા ગ્રોથ પણ, એટલે લાંબા થયા છે વાળ પહેલા કરતા, બરાબર?
ગ્રોથ પણ
હા, તો મિત્રો જુઓ, આ ગૌકાષ્ઠ ભસ્મનું જે હેર ઓઇલ છે, એ હેર ઓઇલ મિત્રો સર્વપ્રથમ દેશની નહીં, દુનિયાની સર્વપ્રથમ ફોર્મ્યુલા છે, કારણ કે તમે કોઈ પણ હેર ઓઇલમાં ગૌકાષ્ઠ ભસ્મ શબ્દ નહીં સાંભળ્યો હોય. આ 2000 રૂપિયા કિલો ગૌકાષ્ઠ ભસ્મ આવે છે, એનાથી આ તેલ સિદ્ધ કરવામાં આવે છે અને એનું જ રિઝલ્ટ અને મારી જે 300 કતલખાનાની ગાયો છે, જે આમાંથી જે કંઈ ફૂલ લઈને ફૂલની પાકડી આપીએ છીએ આપણે, એ ગાયોના જે આશીર્વાદ મળે છે, એ ગાયોની આતરડી ઠરે છે અને એમને જે આશીર્વાદ મળે છે, એનાથી જ મિત્રો આ તેલથી બધાને વિચાર્યું ના હોય, કલ્પના ના કરી હોય એવો ફાયદો મળે છે, એવું રિઝલ્ટ મળે છે. તો તમે પણ આ તેલ ખરીદી અને 15મી ઓગસ્ટે શેમ્પુ બહાર પાડીએ છીએ, તો એ ખરીદી પરોક્ષ રીતે ગાયોને ઘાસચારો મળે, ગાયોને દાન મળે, એ રીતે કરજો. બધાનો ખૂબ ખૂબ આભાર. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. Manhar પટેલા, જય ભારત, જય હિન્દ, જય.